રાજકોટના જસદણની બહેનોએ ઘર આંગણે જ રોજગારીનું નવું આકાશ શોધી લીધું છે. વર્ષો જૂની મીનાકારી કળા આજે આ મહિલાઓ માટે માત્ર શોખ નહીં, પણ આત્મનિર્ભરનું સબળ માધ્યમ બની રહ્યું છે. અંદાજે બસો પચાસ કરોડનું ટર્નઓવર ધરાવતા આ ઉદ્યોગમાં હજારો બહેનો જોડાઈને વિદેશો સુધી પોતાની કળાની સુવાસ ફેલાવી રહી છે. આ વાર્તો છે એ હાથોની, જે ઘરની સાથે દેશની અર્થવ્યવસ્થામાં પણ અમૂલ્ય યોગદાન આપી રહ્યા છે. નમસ્કાર, હું છું મમલ અને અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. જસદણની ઓળખ સમાન મીનાકારી ઉદ્યોગ આજે બસો પચાસ જેટલા યુનિટ સાથે ધમધમી રહ્યો છે. આ ઉદ્યોગની વિશેષતા એ છે કે તેમાં કાર્યરત કુલ શ્રમિકોમાં પચાસ ટકા હિસ્સો મહિલાઓનો છે. અહીં તૈયાર થતા જ્વેલરી બોક્સ, આકર્ષક ગિફ્ટ્સ આર્ટિકલ્સ અને પૂજાની થાળીઓની દેશ વિદેશમાં ભારે માંગ છે. વોકલ ફોર લોકલ અભિયાનને સાર્થક કરતા આ ઉદ્યોગ વિશેષ પચાસ કરોડની નિકાસ સાથે લોકલ ટુ ગ્લોબલનું સપનું સાકાર કર્યું છે. તો આવો સાંભળીએ કારીગરોએ વધુમાં શું કહ્યું છે.
કે આ કાર્યથી અમારા ઘરમાં ઘણું જ એમ કે અમને બેનિફિટ મળે છે. અમારે મજૂરી કાર્ય કરવા માટે ક્યાંય બહાર જવું પડતું નથી. એમ કે ઘરે બેઠા જ અમને આ કાર્યમાં અમને એમ કે સાંજ સુધીમાં બસો, અઢીસો, ત્રણસો સુધીનું કે ઝડપી બહેનો હોય એ ત્રણસો સુધીનું પણ કામ કરી શકે છે.
અમે ક્યાંય પણ બહાર જતા નથી. અમને આમાં સારી મજૂરી મળી જાય છે. અમારો ઘર ખર્ચો, અમારું કામ ચલાવીએ છીએ.
જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર સાથે C E D, Centre for Entrepreneurship Development, સંકળાયેલું છે. તો આર્ટિઝનને જ્યારે પણ એમ લાગે કે અમારે અમારી સ્કિલ અપગ્રેડ કરવાની જરૂર છે, તો સીઈડી દ્વારા આ પ્રકારના ટ્રેનિંગનું આયોજન કરવામાં આવે છે.
આ સમગ્ર મામલે આપ શું વિચારો છો, કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અત્યારે માટે બસ આટલું જ. ધન્યવાદ.